હેલો, રાધે રાધે, કેમ છો? મજામાં ને? જો અમે જઈએ છીએ દાદર મારા બાપુજીની ઘરે. માહી, એ બારી બંધ કર માં. નહીં, એ નથી ખોલ્યું, અહીંથી હશે પવન આવે. આમ જો માહી, અહીં જો માહી, ક્યાં જઈ છે આપણે? દાદર, મારા બાપુજીની ઘરે. જો વેકેશન છે તો કીધું છોકરાઓને બે દી લઈ જાય મામાના ઘરે. જો ઋતન મંથન ન્યા બેઠા છે, મારા બેનને મયુર. હા, ઋતન મંથન ન્યા બેઠા છે, અમે મમ્મી દીકરા અહીં બેઠા છીએ અને મારી બેનને મયુરી ગાડી લઈને આવે છે. અમે બે બેનો છોકરા જઈએ. હા, તો આવજો. હાલો, અમે આવી ગયા મારા બાપુજીની ઘેરે અને જો અટાણમાં હંધુય કામકાજ થઈ ગયું છે અને અમે જઈએ છીએ નદીએ. હંધાઈને નદીએ નાવા જાવ. જો મારા બાપુજી મેલવા આવે છે. જો છોકરા હંધાય ફૂલ તૈયારીમાં. વાંધો મંથન, ક્યાં જવું છે? નદીએ નાવા. તો મીરાઈ ડોલમાં બધું હાબુ બ્રશ ને પાવડર ને હંધું લઈ જ લીધું. બધાના કપડાં ભેગા હંધાઈ લઈ જ લીધા. હંધાઈ નદીએ જ નાવું છે. એ તમારે ધબધબાટી બોલાવશું. બધાને બહુ શોખ હતો છોકરાઓને કે નદીએ જ નાવા જાવું છે. જો મયુરી ધોકો ને બોકો ને બધું.
ભાગ ને લેતો જા.
જો ભાગનું જબલું ભર્યું, ધોકો લીધો. હાલો માઈ, ક્યાં જવું છે? નાવા. હાલો.
તમને લાગતી.
ફૂલ સુવિધામાં હો ભાઈ. જો એ તમારે બધી વસ્તુ લઈ જાય છે અને એ મોડા લગન ના હું રાંધવા ટાણું થાય છે, આવતા રહેશું. હાલો, આવજો. કોણ કોણ વેકેશનમાં જાય છે નદીએ નાવા એ કેજો. હાલો, જો અમે આવી ગયા નદીએ નાવા બધા. જો બાકી નાઈ ને છોકરા જામ. જો માહીન, ઋત્વી, જો મીરા, મંથન, મયુરી. જો જો કપડા કપડા ધોવાઈ ગયા છે અને અમે બે બેનું નવરી થઈ ગયો. અમે નાવા જાહો બે બેનું કામ એન. હવે અમે તો હવે અમે નાહો બે બેનું. જવો છોકરા નાય બાકી. જો મજા આવે ને? જો જો, જો માહી, જો માહી, જો એ તમારા ધડબડાટી ડોલું ને ડબલા. નદીએ ડોલું ડબલા નથી મેલતા આમ. એ નદીએ ડોલું ડબલા ન હોય તો આવી જાજો બધા નદીએ નાવા. અને જો અમે પાછા બસમાં બેસી ગયા રિટર્ન દાદર જવા. મંથન, એ મંથન, મંથન, જો માહી એ ગયા. અમે પાછા રિટર્ન ઘરે જવામાં. તો મેંદરડાના બસ સ્ટેન્ડથી બેઠા છે.
બેગમાં પાણીની બે બોટલ, બે બિસ્કીટ, એક વેફર.
આવજો.
ગમે ત્યાં ગાડી ઊભી રહી જાય.